ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને સાપુતારામાં સશક્ત નારી મેળાનો પ્રારંભ. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અને રોજગારના સમન્વયથી મહિલાઓને સશક્ત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા ખાતે વોકલ ફોર લોકલ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી થીમ આધારિત ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું રિબિન કાપીને પ્રારંભ કરાવતા ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા મહિલાઓનું સન્માન તેમજ મહિલાઓના ઉત્થાનને પ્રાધાન્ય આપીને અમલીકૃત અનેક જનકલ્યાણકારી યોજનાઓ થકી તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે, જેના થકી મહિલાઓને માન સન્માન મળ્યું છે. ડાંગ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બહેનોના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવતી કામગીરીની પ્રશંસા કરતા શ્રી વિજયભાઈ પટેલે સખી મંડળની બહેનોને પ્રાકૃતિક પેદાશોનું બ્રાન્ડિંગ કરવા સાથે મધ જેવી ચીજવસ્તુઓમાં ઉત્પાદનોની ગુણવત્તા જાળવવા અને સમય સાથે અપડેટ રહેવા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાથે બહેનોને ટીમમાં રહી કાર્ય કરવા, સંગઠિત બની રહેવા અપીલ કરી હતી. સરકાર સશક્ત નારી મેળાઓ યોજી મહિલાઓનું યોગદાનને પ્રદર્શન કરવા સાથે સ્વદેશી ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે ખૂબ પ્રયત્નશીલ છે, તેમજ નારી શક્તિને મજબૂત બનાવવા આ મેળાઓ ખૂબ જ જરૂરી છે તેમ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મલાબેન ગાઈને આ પ્રસંગે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મિશન મંગલમ યોજના અંતર્ગત જિલ્લામાં 4282 જેટલા સ્વસહાય જૂથોની રચના થયેલ છે. સ્વસહાય જૂથોનો વિકાસ થાય, બહેનો આર્થિક રીતે પગભર બને તે માટે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મારફતે એ અને બી ગ્રેડ ધરાવતા જૂથને 30,000 અને સી ગ્રેડ ધરાવતા જૂથને 20,000નું ફરતું ભંડોળ, રિવોલ્વિંગ ફંડ સહાય રૂપે આપવામાં આવેલ છે. અત્યાર સુધી 2741 સ્વસહાય જૂથોને રૂપિયા 448.58 લાખ રિવોલ્વિંગ ફંડ તરીકે આપવામાં આવેલ છે. મિશન મંગલમ યોજના અંતર્ગત અત્યાર સુધી 264 ગ્રામ સંગઠન વીઓની રચના કરવામાં આવેલ છે. 1750 સ્વસહાય જૂથોને રૂપિયા 1567.50 સીઆઈએફ ફંડ તરીકે આપવામાં આવેલ છે. Gujarat Livelihood Promotion Company Limited, ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે લખપતિ દીદીઓને સન્માનિત કરવામાં આવી હતી. તારીખ 21થી 23 ડિસેમ્બર સુધી ચાલનારા આ મેળામાં ડાંગ જિલ્લાની કુલ 60 જેટલી વિવિધ સખી મંડળો દ્વારા તૈયાર કરાયેલી હસ્તકલા, ખાદ્ય ચીજવસ્તુઓ અને પ્રાકૃતિક ખેતી આધારિત ઉત્પાદનો, પરંપરાગત આભૂષણો અને ગૃહ સુશોભનની સામગ્રીનું પ્રદર્શન અને વેચાણ માટે સ્ટોલ્સ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા.